નુવોકોએ સૌથી ખાસ ગરબા થકી ગુજરાતના સાંસ્કૃતિક વારસાની ઉજવણી કરી. આ કેમ્પનો હેતુ ગુજરાતના વિશ્વાસપાત્ર અને અધિકૃત ગરબા પરંપરાની ઉજવણી કરવાનો હતો, જેમાં ગરબાની સ્થિતિસ્થાપકતાને નુવોકો ડ્યુગાર્ડ સિમેન્ટની મજબૂતાઈ અને ટકાઉતા સાથે જોડવામાં આવી હતી. આ પહેલ સમગ્ર ગુજરાતમાં પાંચ લાખથી વધુ લોકો સુધી પહોંચી હતી. સમાપન સમારોહમાં ગરબાની સાચી ભાવનાનું પ્રતિનિધિત્વ કરતા વિજેતા જૂથોને ગરબા લિજેન્ડ્સ ઓફ ગુજરાત તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પહેલથી નુવોકોના ડીલર સંબંધો અને ગ્રાહક વિશ્વાસ મજબૂત થયા છે.
તો આ ગુજરાતમાં અમારી જે પહેલ હતી નુવોકો ડ્યુરાગાર્ડ સૌથી ખાસ ગરબા, એમાં અમારું ઉદ્દેશ્ય હતું કે ગુજરાતની જે સંસ્કૃતિ છે અને ગુજરાતની જે આસ્થા છે એને નુવોકો ડ્યુરાગાર્ડ સિમેન્ટના ભરોસા સાથે એક સાથે જોડી શકીએ. ગુજરાતના જે પારંપરિક ગરબા છે એને બધી ઠેકાણે આપણે પહોંચાડી શકીએ અને એ જ રીતે ગુજરાતની જે ધરોહર છે એને આપણે બધા સામે સાજા કરીએ, એવી જ અમારી કોશિશ રહી. આ પહેલા ચરણે અમે પાંચ લાખ લોકોથી વધારે સાથે જોડાણા આખા ગુજરાતમાં. અમને બારસોથી વધુ એન્ટ્રીઝ મળી. એ બારસો એન્ટ્રીઝનું નિષ્પક્ષ રૂપે અમે વોટિંગ કરાવ્યું, એક્સપર્ટ્સ દ્વારા સ્ક્રીનિંગ કરાવ્યું અને એમાંથી અમે દસ વિજેતાઓને ચયન કર્યું છે. એ દસ વિજેતાઓને આજે સાંજે આપણે સન્માનિત કરશું અને દરેક સમૂહને, દરેક વિજેતાને રૂપિયા એક લાખ એકાવન હજારનું ચેક આપીને આપણે સન્માનિત કરવાના છીએ.
नुवोको अगर हम देखें क्यों खास है, because नुवोको is a जो प्रोडक्ट लेके आती है वो सब इनोवेटिव प्रोडक्ट लेके आती है। नुवोको आज अगर हम देखें पूरे भारतवर्ष में सबसे ज़्यादा प्रीमियम सेल करती है। प्रीमियम मीन्स सबसे उत्तम क्वालिटी का सीमेंट। बाकी सब कंपनियां भी सीमेंट सेल करती है, बट नुवोको का जो प्रीमियम परसेंट सेल परसेंटेज है वो सबसे हाईएस्ट है। जैसे चिराग जी ने बताया कि हमारे पास पेटेंटेड प्रोडक्ट है which is Duraguard microfibre, वो किसी के पास नहीं है, उसका पेटेंट हमारे पास है और उसका सेल हम अच्छे से कर रहे हैं, गुजरात में और बढ़ा रहे हैं, इसीलिए नुवोको बाकी कंपनियों से ज़्यादा खास है।